નમસ્કાર મિત્રો, અત્યારે તમારા માટે ખૂબ સરસ વિડીયો લઈને આવી ગયો છું. ઘરની અંદર તમને ઉંદરડા ઉંદર બહુ જ હેરાન કરે છે. ઘરની અંદર, કિચનની અંદર અને કપડાઓ પણ કાપી નાખે છે. તો તમારા માટે ઉંદર ભગાવવાની મસ્ત ટ્રીકને આવી ગયો છું મિત્રો. મિત્રો, ઉંદર આ ટ્રીકથી મરતા પણ નથી, પણ તમારું ઘર છોડીને ભાગી જરૂર જશે. તો મિત્રો, આપણે ચાલુ કરીએ વાત. મિત્રો, તમારે સૌથી પહેલાં કોઈ ખરાબ કપડું જે તમે યુઝ ના કરતા હોય એ કપડું લઈ લેવાનું છે. પછી બીજું લઈ લેવાનું છે મિત્રો, તમારે કોઈ પણ વાસણ જે ખરાબ વાસણ હોય, જે તમે યુઝ ના કરતા હોય, કારણ કે મિત્રો આની અંદર આપણે ઉંદર ભગાવવા માટેની દવા બનાવવાના છીએ. એના માટે મિત્રો આપણે જોઈશે બે ચમચી પાવડર ઘઉંનો. આ ઘઉંના પાવડરની અંદર મિત્રો આપણે બહુ તીખું મરચું હોય એ એડ કરવાનું છે અંદર. આ મિત્રો જેટલું તીખું હશે એટલું વધારે કામ કરશે ઉંદર ભગાવવા માટે ભગાવવા માટે મિત્રો. એની અંદર મરચું ઉમેર્યા બાદ મિત્રો એની અંદર થોડું પાણી મિક્સ કરીશું અને બંનેને મિક્સ કરી દઈશું.
અથવા ખાવા.
આ બંને મિક્સ થકાયા પછી મિત્રો આની અંદર એક શેમ્પૂ યુઝ કરવાનું છે. કોઈ પણ શેમ્પૂ યુઝ કરી શકીએ છીએ મિત્રો, કારણ કે શેમ્પૂ જે છે મિત્રો એ ઉંદર ભગાવવા માટે વધારે કામ કરે છે. તો ત્રણેય વસ્તુને સારી રીતે મિક્સ કરી દેવાની છે મિત્રો. પછી જે આપણે કપડું લીધું હતું, ખરાબ કપડું, એના ઉપર થોડું થોડું આ જે મિક્સ કરેલું જે આપણો પાવડર બનાવ્યો છે અત્યારે એને એના ઉપર કપડા ઉપર નાખી દેવાનો છે થોડો થોડો મિત્રો. પછી આપણે આના ઉપર આ જે તમે પાવડર નાખ્યો કપડા ઉપર, એના ઉપર થોડો થોડો કપૂરનો જીરો કરીને કપૂર એના ઉપર નાખી દેવાનું છે મિત્રો. આ કપૂર નાખ્યા બાદ મિત્રો તમે જે જગ્યાએ આપણું કિચન છે તે કિચનની અંદર જઈને આ કપડું મૂકી દેવાનું છે મિત્રો. બને ત્યાં સુધી તમારું જે કિચનની અંદર તમારું જે ગેસની સગડી છે તેના નીચે મૂકી દેવાનું છે મિત્રો. તો જેવું જ ઉંદર આ કપડું કાપવા માટે આવશે અર્થા અથવા આ પાવડરને થોડું એક ખાશે તો ઉંદર ફરી ત્યાં આવશે નહીં મિત્રો.